ગઝલ છે રાત વાસો. સળગતા ખોરીએ બીડી ચેતાવે રાત વાસો, સળગતા ખોરીએ બીડી ચેતાવે રાત વાસો, ટાઢ હમકારા મારે ધ્રુજાવે રાત વાસો. તાપણે ડોલચું મેલી કરે જરીક ભડકો, તાપણે ડોલચું મેલી કરે જરીક ભડકો, કડક મીઠી ચા ગટગટાવે રાત વાસો. ભૂખ લાગે ચાવે ટાઢા રોટલા માજમ રાતે, ભૂખ લાગે ચાવે ટાઢા રોટલા માજમ રાતે, ચવાણું તમતમતું ફકાવે રાત વાસો. બરહારનો દેવતા તગ તકે છે રાગમાં રાખમાં, બરહારનો દેવતા તગ તકે છે રાખમાં, ગોટે ગોટા ભીતર ઉડે તાવે રાત વાસો. ફાટી આંખે કણસલા જોતો મુખ મલકારી, ફાટી આંખે કણસલા જોતો મુખ મલકારી, આણતલ ટાણું દીન ગણાવે રાત વાસો. માળા હેઠળ માટલી બળતી અંગીઠી ધીમે, ઝાકળી હવા ઘડીક તપાવે રાત વાસો. હુક્કો ભરીને કસ બે કસ મારી લઉં છું ત્યાં તો હણહારો થતાં કેવો દોડાવે રાત વાસો. narkar લાલી યાદ આવે લીલા ચાસ ઠેકી, narkar લાલી યાદ આવે લીલા ચાસ ઠેકી, પરોઢિયે ઘરધણી વળાવે રાત વાસો.